હર મહાદેવ. હું પાયલ દવે, પોરબંદર શહેર મહિલા પ્રમુખ. હવે હું પોરબંદરની બધી જ પૂરી જાહેર જનતાને હું આમંત્રણ આપું છું કે શ્રી ગોપનાથ મહાદેવનું મંદિર જૂની કોર્ટની પાછળ, ત્યાં અમે ભૂદેવ તરફથી અમે લોકોએ એક્ઝિબિશન કમ સેલ, ફ્રી નોકરી મેળો અને બુકલેટ, બાયોડેટા બુકલેટનું વિતરણનું રાખ્યું છે. તો પોરબંદરની જાહેર જનતાને અમારું ભાવભર્યું આમંત્રણ છે, આપ સર્વે પધારો. 20 અને 21 તારીખ, એટલે કે આજે અને આવતીકાલે શનિ રવિ, સવારે 10 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધી. અને ભૂદેવના તમામ પરિવારોને આવતીકાલે 21 તારીખે દાંડિયા રાસમાં અને નવદુર્ગા પૂજનમાં બધાને હાજર રહેવા માટેનું આમંત્રણ પાઠવું છું.
સર્વ જાહેર
હર મહાદેવ.
કમલેશભાઈ થાનકી.
જય પરશુરામ. હું કમલેશ થાનકી, સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ. આપ સૌને બે હાથ જોડી અને આમંત્રણ આપું છું કે ગોપનાથ મહાદેવના પટંગણમાં આ જોબ પ્લેસમેન્ટ સનાતન ધર્મના બધા સનાતનીઓ માટે અને ભૂદેવો માટે ખાસ જોબ પ્લેસમેન્ટમાં આવી આપની સ્કિલ, આપના સ્કિલ મુજબ તમને નોકરી બહારગામ જેવા કે રાજકોટ, અમદાવાદ, બરોડા, સુરત, જામનગર, રાજકોટ, અહીંયાથી જોબ પ્લેસમેન્ટનો અમે વ્યવસ્થા કરી છે. બાયોડેટા લીધો છે, 70 જેવી એન્ટ્રી થઈ ગઈ છે. તો આપ સૌ પધારો. એ ઉપરાંત ભૂદેવ નેટવર્ક એટલે કે આપણા સમાજના છોકરા છોકરીઓ એની પસંદગી કે સમાજમાં સમાજના જ પાત્ર મળી રહે એ હેતુથી આપણે ભૂદેવ નેટવર્કનું પણ આયોજન કરેલ છે. પ્લસ એક્ઝિબિશન સેલ પણ રાખેલ છે. એમાં 20 જેટલા સ્ટોલ છે. તો સમગ્ર પોરબંદરની જનતાને ગોપનાથ મહાદેવના મંદિરે આ એક્ઝિબિશન સેલની મુલાકાત લેવા હું સમગ્ર સનાતની ભાઈઓ તથા ભૂદેવોને આમંત્રણ પાઠવું છું. શનિવાર અને રવિવાર 2 દિવસ સવારે 10થી સાંજે 7 સુધી આ કાર્યક્રમ છે. તો બધા ફેમિલી સહિત, મિત્ર મંડળ સહિત પધારો.
જાહેર જનતા આવી શકે ને પોરબંદર?
બધા આવી શકે. પ્લસ આપણે દાંડિયા રાસ, welcome Navratri આવે છે, તો મા દુર્ગાની પૂજા અને મા દુર્ગાના નવ સ્વરૂપ એ આપણે કોમ્પિટિશન પણ રાખી છે. ભૂદેવો એટલે કે બ્રહ્મ સમાજના જે તારલાઓ છે એ ટેલેન્ટ પણ રજૂ કરશે. પ્લસ વેશભૂષા હરીફાઈ, પછી દાંડિયા રાસ, કિંગ ક્વીન, પ્રિન્સ પ્રિન્સેસ. તો સમગ્ર પોરબંદરની જનતા તેમજ ભૂદેવ ભાઈઓ, બહેનો, યુવાનો, માતાઓ, બહેનોને ખાસ મારું ભાવભર્યું આમંત્રણ છે.
ઓળખાણ કરાવો ભૂદેવ.
આપણે ભૂદેવ નેટવર્કમાંથી આવ્યા છે, તો એમનું પરિચય આપશે.
લાઈવ જ છે, Facebook live.
Bhavikbhai Pandya, Bhudev network charitable foundation, Vadodara ખાતેથી આવ્યા છે અમે.